Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે kakdi nu raitu બનાવીશું. એકદમ સિમ્પલ મસાલા સાથે સ્વાદિષ્ટ એવું raitu બનીને રેડી થશે. આ રાયતાને તમે પરાઠા કે પછી બિરયાની કે કોઈપણ શાક સાથે ખાઈ શકો છો. જમવાના સ્વાદમાં વધારો કરી દે તેવું આજે આપણે આ raitu બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. kakdi nu raitu બનાવવા માટે એક નંગ કાકડી લેશું, તેને આ રીતે અડધી કટ કરી લેશું અને પછી તેમાંથી આપણે તેનો ચોથો ભાગ લઈ લેશું. હવે તેને આપણે ખમણીની મદદથી ખમણી લેશું. તો આપણે કાકડીનું છીણ બનાવીને રેડી કરીશું. તો એક જ ડાયરેક્શનમાં આ રીતે તમારે કાકડીને ખમણી લેવાની. અહીંયા આપણે છાલ પણ દૂર નહીં કરશું, તેનાથી રાયતાનો ટેસ્ટ છે એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે એક છીણ રેડી કરીશું. હવે આપણે એક બોલમાં દહીં લઈ લેશું. એક વાટકા જેટલું આપણે દહીં લેશું અને તેને સારી રીતે પહેલાં ફેટી લેશું. દહીં થોડુંક ખટાશવાળું હશે તો ટેસ્ટ સારો આવશે. હવે તેને વિસ્કરની મદદથી આપણે પહેલાં તેને ફેટી લેશું. તો એક જ સેકન્ડમાં તે ફેટાઈને પણ રેડી થઈ જાય છે. તો અહીંયા આપણું દહીં પણ ફેટાઈને રેડી છે. હવે બસ તેમાં આપણે ખમરેલું છીણ એટલે કે કાકડીનું છીણ છે તે એડ કરી દઈશું. તેમાં આપણે મરચાંની પેસ્ટ એડ કરશું, સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને મીઠું એડ કર્યા પછી તેમાં આપણે અડધી ચમચી શેકેલું જીરું એડ કરશું. શેકેલા જીરાથી આ રાયતાનો સ્વાદ ખૂબ જ બમણો થઈ જશે. હવે બસ તેને આપણે મિક્સ કરી લેશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી રેડી કરેલા આ રાયતાને આપણે થોડીક વાર માટે ફ્રીજમાં રાખી દેશું. ઠંડુ ઠંડુ raitu રેડી છે સર્વ કરવા માટે. તેને સર્વિંગ બોલમાં લઈ લેશું. રેડી કરેલા આ રાયતાને આપણે છીણેલ કાકડી અને શેકેલા જીરા સાથે તેને ગાર્નિશ કરીશું. ફક્ત બે મિનિટમાં બની જતું એવું raitu આપણું બનીને રેડી છે સર્વ કરવા માટે.
બિરયાની હોય કે પરાઠા હોય, બધી સાથે ખાવાની મજા પડે તેવું raitu રેડી છે. આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.